આપણી વચ્ચે આપણા લોકલાડીલા અને સાદગી, સહજતા અને સરળતાનું વ્યક્તિત્વ એવા ધારાસભ્ય શ્રી લાઠી, બાબરા અને દામનગર વિસ્તારના ધારાસભ્ય માનનીય શ્રી જનકભાઈ તળાવિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. પે સેન્ટર શાળા મોટા દેવળિયા, જે કાર્યક્રમ અંતર્ગત પગરવ ચાર જે સન્માન કાર્યક્રમ અને વિદાય કાર્યક્રમ આપણે સજોડે રાખ્યો. તમામ જે અહીંયા પોતાનો કિંમતી સમય કાઢી અને આવ્યા છે અને સાથે સાથે જેઓના સહયોગથી આ પગરવ ચાર પે સેન્ટર શાળા એ ઋણ સાથે આપ સૌને યાદ કરે છે અને અમારા વાલા વાલા ભૂલકાઓ કે જે તાળીઓના ગગડાટથી આપ સર્વનું સ્વાગત કરે છે. તો आइए कुछ काम विशेष करते हैं। रोशन ये गांव, गली, मोहल्ला, ये देश करते हैं। गणपति गजानन महाराज को याद करके आज इस कार्यक्रम का श्री गणेश करते हैं। महानुभावों, માનનીય શ્રી હિંમતભાઈ દેત્રોજા, સરપંચ શ્રી હસુભાઈ વાળા તેમજ તમામ મહેમાન અતિથિઓ, જેઓને વિનંતી કે મા સરસ્વતીના ગુણગાન સાથે આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું. મન સે મિટતા હૈ અજ્ઞાન કા અંધેરા, ખૂબ તાળીઓથી વધાવીએ. તુમસે હી ઉજાલો કા સંચાર મિલતા હૈ. સ્વાગત ગીત માટે પે સેન્ટર શાળાની બહેનો.
स्वागतम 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 स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए, प्रेम रंग रंगोली सजाए। शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम।
પૂર્વ આપણા શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય કોઠીવાલ સાહેબ ઉપસ્થિત છે, એમને વિનંતી કરીશ કે આજની તકે એ પોતાનું વક્તવ્ય આપી આભારી કરશે. શ્રી પીડી કોઠીવાલ સાહેબ.
નમસ્તસ્યે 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 નમો નમઃ. જેને સરસ્વતી મંદિર કહેવાય, સ્કૂલ નહીં, એવા સરસ્વતી મંદિરમાં આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આજના મુખ્ય મહેમાન એવા આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ, એવા જ આ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી હિંમતભાઈ. કોઈ પણ ગામ, કોઈ પણ સમાજ કે કોઈ પણ રાષ્ટ્ર, એની પ્રગતિનો મુખ્ય પાયો એજ્યુકેશન એટલે શિક્ષણ છે. આમ તો ઇંગ્લિશમાં છે, હું થોડુંક વાંચી શકું એટલે મેં જોયા, વાંચ્યા. એમાં એમણે આદરભાવ વ્યક્ત કર્યો છે સર્ટિફિકેટ આપનારા લોકોએ કે ભાઈ તમે બધા મહાનુભાવોએ તમારો કિંમતી સમય આપ્યો, ઘણું બધું લખ્યું છે જે કદાચ એના માટે અમે લાયક પણ ન હોઈએ. તો આવા સર્ટિફિકેટ જ્યારે મળે ને ત્યારે આપણને ઈચ્છા થાય કે આના આના માટે આપણે લાયક છીએ કે નહીં. તો એને લાયક બનવાનો પ્રયાસ કરવા માટે અમારી પણ એક જવાબદારી આવે છે. અને કરેલા કાર્યો છે ને એ જ લોકો યાદ રાખે છે. સારા કરેલા કાર્યો છે ને ક્યાંય જતા નથી. અને આ સુંદર મજાની સ્કૂલ જોવાનો એક લાભો મળ્યો એ બદલ આપ બધાનો, આયોજકોનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
બસો રૂપિયા ભૂમિ સ્ટેશનરી મોટા દેવળિયા, અગિયારસો રૂપિયા હિરેનભાઈ બેસ્તડિયા. એ પથ્થરો પરથી પાણી વહેતું હશે ત્યારે પથ્થરોને પણ કંઈક થતું હશે. એવા જ આ શાળાના કોઈ અને કોઈ કાર્યમાં હંમેશા પોતાનું યોગદાન દેનાર તેવા જે શિક્ષકો છે, પે સેન્ટર સમગ્રમાં જે વિદાય લઈ રહ્યા છે તેવા મહાનુભાવો કે જેઓ બદલી લઈ રહ્યા છે, અહીંથી વિદાય થઈ રહ્યા છે, તેઓએ પણ જાતા જાતા આ શાળાને હેપી ટુ હેલ્પ આપી છે. હું એવા મહાનુભાવ, એવા શિક્ષકગણને વિનંતી કરીશ કે તેમનું સન્માન અહીંયા થશે. હું જાંબરવાળા ગામે પણ એ શિક્ષક તરીકે હતા ત્યારે જાંબરવાળા વતી પ્રતિનિધિ સાહેબ શ્રી હર્ષદભાઈનું સન્માન કરશે. ખૂબ તાળીઓથી વધાવીએ. સાહેબ, શિક્ષકનું સાચું સન્માન એ શબ્દ અને એની કર્મનિષ્ઠા છે જે વધુ પ્રોત્સાહિત કરતા એવા મહાનુભાવો પાંચસો રૂપિયા શ્રી વનરા સાહેબ નવયુગ વિદ્યાલય મોટા દેવળિયાના શિક્ષક તરફથી, પાંચસો રૂપિયા મારા તરફથી શ્રી નવયુગ વિદ્યાલય મોટા દેવળિયા. અંતમાં કાર્યક્રમને એ તરફ લઈ જતા આપણા અધ્યક્ષ માટે બસ એટલું કહી શકાય કે અપના અપના વિવેક હોતા હૈ, अपना अपना विवेक होता है, नहीं काबिल हर एक होता है। यूं तो है जमाने में अनेक रहनुमा, यूं तो जमाने में है अनेक रहनुमा, पर जनक भाई तलाविया जैसा विधायक लाखों में एक होता है। હંમેશા એ નાનાથી લઈને મોટા સુધી જેની સાથે રહીને આવે છે અને હંમેશા એના આશીર્વચન અને મંચસ્થ ઉપસ્થિત સર્વ મહાનુભાવો કે જેઓની લાગણી, સ્નેહ અને પ્રેમ અને સાથે સામે અમારી સામે પોતાનો કિંમતી સમય કાઢી અને આવેલા મહાનુભાવો સર્વોનો આભાર વ્યક્ત કરવા હું વિનંતી કરીશ આ શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી વિપુલ જતી ગોસ્વામી.
અમારી શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા પોતાનું ખૂબ જ વ્યસ્ત શેડ્યુલ હોય છતાં પણ હાજરી આપી અને અમારા નાના કાર્યક્રમને મોટો બનાવી દીધો. તેમજ અહીં ઉપસ્થિત તમામ મહાનુભાવોનો હું ખૂબ દિલથી આભાર માનું છું કે જે અહીં ઉપસ્થિત રહ્યા. અસ્તુ.
અમૃતથી હોઠ સવના હેઠા કરી શકું છું, અમૃતથી હોઠ સવના હેઠા કરી શકું છું, મૃત્યુના હાથ પણ પળમાં હેઠા કરી શકું છું. આ મારી શાયરી સંજીવની છે ઘાયલ, આ મારી શાયરી સંજીવની છે ઘાયલ, શિક્ષક છું પાળિયાને બેઠા કરી શકું છું, શિક્ષક છું પાળિયાને બેઠા કરી શકું છું. એવા ભાવ સાથે ફરી વખત આપ સૌના આભાર દર્શન સાથે ડાયસ ઉપર ઉપસ્થિત મહાનુભાવને વિનંતી કે ઓફિસના લોકાર્પણ બાદ સૌ બપોરા કરી અને પછી છૂટા પડશું. એવા ભાવ સાથે ફરી વખત મજીદભાઈ અને એમની ટીમ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.